મારું નામ જયેશભાઈ છે. અમે જામનગરથી આવી છીએ. મારે બાળકનો મેજર પ્રોબ્લેમ હતો, જે મારા રિલેટિવે કીધું કે રાજકોટ વાત્સલ્ય હોસ્પિટલ છે ડૉક્ટર ભંડેરીનું, ત્યાંનું સોલ્યુશન થઈ જશે. એટલે અમે અહીંયા આવ્યા. તો મારા ઘરનાને પેટમાં ગાંઠ હતી, અમે બે વાર ઓપરેશન કરીને પેટમાં ગાંઠ કાઢી છે. પછી 6 મહિના પછી બાળકો મૂક્યા, તો એનું અમને સારું રિઝલ્ટ મળ્યું છે. તો મારી ઘરે બાબાનો જન્મ થયો છે, બરાબર. અને સાહેબનું, ડૉક્ટર ભંડેરીનું, પછી સ્ટાફનું બહુ સારું વલણ અમારા માટે સારું હતું અને સ્ટાફનો બહુ સારો સાથ હતો કે ચોકસાઈ, સાફ સફાઈ બહુ સારી હતી અને કોઈ પણ પ્રકારના ઇસ્યુ નથી. કોઈને આવો મેજર પ્રોબ્લેમ હોય તો ડૉક્ટર ભંડેરીના વાત્સલ્ય હોસ્પિટલમાં થઈ જશે IVFથી.